કાર્યક્રમના શુભારંભે વિભુવંદના કરીશું. વિભુવંદના કરવા માટે અનુભૂતિ કરીશું અને હું આમંત્રિત કરીશ અનુભૂતિબેનને. અનુ
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સુસર્વદા. હે કરુણાના કરનારા, તારી કરુણા પાર નથી. હે ભૂલો ના ભૂલના પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો કરવી મેં પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો કરવી સેવા, મારી ભૂલો ના ભૂલનારા. તારી કરુણાનો કોઈ પાર નથી, મને જડતો નથી કિનારો, હું ક્યાંથી આવે વારો, મને જડતો નથી કિનારો, ક્યાંથી આવે વારો, કોઈ પાર નથી. હે કરુણાના કરનારા, મારી ભૂલોને ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર.
ચાલો થોડુંક માણસ માણસ રમીએ, ચાલો થોડુંક માણસ માણસ રમીએ, નમીએ, ખમીએ ને એકબીજાને ગમીએ. એકબીજાને ગમવાના ઈરાદાથી લીંબચ માતા મંદિર ટ્રસ્ટ દ્વારા આજનો આ વિશેષ પાટોત્સવ યોજવામાં આવ્યો. સાથે સાથે જગત જનની મા જગદંબાની પ્રાર્થના કરવા માટે ઈશ્વર નિર્મિત યોગથી આજે આપણે બધા ભેગા થયા. આ કોઈ નાની સૂની ઘટના નથી. આપણા બધાનું ભેગા થવું, એકબીજાને પરસ્પર મળવું, એ પણ મા જગદીની જગદંબાનો કોઈ ચોક્કસ આયોજન સુપેરે પાર પડે. જીવનના બધા સંતાપોને સમેટી અને એને ઉસેટી દઈને આપણે બધા મા જગદંબાની મંગલમય પ્રાર્થના કરીએ અને મંગલ આપના ત્યાં નિવાસ કરે એવી પ્રાર્થના સાથે નો શુભારંભ કરીએ. અંદર દર્શન કરવા માટે વખતો વખત આવતા રહેલા છે અને એમણે એમના નિયત સમયમાંથી સમય ફાળવીને પણ આપણને આશીર્વચન પાઠવ્યા છે. ત્યારે તેઓ અત્રે ઉપસ્થિત નથી, પરંતુ આપણો પરિવાર એમનો આભાર પ્રગટ કરે છે. બીજા એક વ્યક્તિ વિશેષ આપણી વચ્ચે છે, ભાઈ શ્રી મહેશભાઈ શાંતિલાલ પારેખ, જ્યારે પોતાના સ્થાન પર ઊભા થઈ જશે. મહેશભાઈ શાંતિલાલ પારેખ, એમનો પરિચય આપીએ તો મહેશભાઈ શાંતિલાલ પારેખ સ્વભાવે શાંત છે. એમનો વ્યવસાય જમીન સાથે સંકળાયેલો છે અને જમીની માણસ છે એમ કહી શકાય. તેવા વ્યક્તિ વિશેષનું સ્વાગત કરવા માટે હું આમંત્રિત કરીશ. મુરબ્બી શ્રી મહેશભાઈનું સ્વાગત કલ્પેશભાઈ દ્વારા થશે. ન કરીએ તો સારું, કારણ કે આના પછી ઉર્જા આપવા માટે તમને ભોજનની પણ વ્યવસ્થા છે, તો તાળીઓ પાડી શકાય એવી વ્યવસ્થા પણ છે. ભક્તિમય જીવન જીવે છે અને એમનો શોખ ગણીએ કે પ્રભુ પ્રીતિ કહીએ, એવો ડાકોર, દ્વારકા, રામેશ્વર સતત ચાલતા જતા રહેલા છે. ઉંમરમાં મારાથી વધારે છે, છતાંય ઉર્જા તો મારાથી વિશેષ દેખાઈ આવે છે. એમના મુખ ઉપર એ આભા પ્રતિબિંબિત થાય છે. તો એમનું હાર્દિક સન્માન કરવા માટે ભાઈ શ્રી કમલેશભાઈ પી પારેખ ઉપપ્રમુખને વિનંતી કરીશ. એનું હસમુખભાઈ અને ભાઈ શ્રી કમલેશભાઈ કી જય,
જય કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલ કૃષ્ણ લાલ કી જય, શ્યામ સુંદર યમુને મહારાણી કી જય, સંતરામ મહારાજ કી જય, લીંબચ માત કી જય.
લાલ કી જય. શ્રી બંસીભાઈ, સ્વર્ગસ્થ બંસીભાઈ શાંત સ્વભાવના, આ સમાજના અદના સેવક હતા અને એ બધા ગુણો એમના દીકરા ભાઈ શ્રી બંસીભાઈમાં પણ ઉતરી આવ્યા છે. અમદાવાદની કોર્ટની અંદર ભાઈ શ્રી અનિલભાઈ ખૂબ યશસ્વી રીતે પોતાની સેવાઓ આપી રહ્યા છે. શાંત સ્વભાવના છે અને દરેક સાથે હળવું મળવું અને પ્રેમથી વર્તવું એમનો મકસદ છે. તો એમનું સન્માન કરવા માટે હું આમંત્રિત કરીશ રમેશભાઈ પારેખ સહમંત્રીને. અમારો આ સાલનો તાંતણો તમારી સાથે વણાયેલો છે એમ સમજીને કાર્યરત રહેતા રહેશો. મારો જીગરજાન દોસ્ત છે એમ કહું તો ખોટું નથી. અમે લગભગ પંદર એક વર્ષથી એકબીજાને બહુ નજીકથી ઓળખીએ છીએ. હરીશભાઈ મારાથી નાની ઉંમરના છે, છતાં વિશેષ પરિપક્વ વ્યક્તિ છે. જે એન જે સાયન્સ કોલેજની સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે એમણે યશસ્વી સેવાઓ આપી અને હાલ એ નિવૃત્ત થયા છે. એમના બંને દીકરાઓ વિદેશની અંદર વસે છે. એમાંનો એક કેમેસ્ટ્રીની અંદર ડૉક્ટરેટ ડિગ્રી ધરાવે છે. એવું ગુણસંપન્ન કુટુંબ એમની સાથે સંકળાયેલું છે. આ વ્યક્તિ બહુ શાંત છે અને જિલ્લા પરિષદની અંદર પ્રમુખ તરીકે કાર્યરત રહ્યા છે. યુનિવર્સિટીની અંદર વિવિધ હોદ્દાઓ એમણે ભોગવ્યા છે. સાથે સાથે નડિયાદની કેટલીય સંસ્થાઓની અંદર ટ્રસ્ટી તરીકે હાલ કાર્યરત છે. એવા વ્યક્તિ વિશેષ સારસ્વત ભાઈ શ્રી હરીશભાઈનું હાર્દિક અભિવાદન કરીએ છીએ. કોઈપણ વ્યક્તિની સફળતા પાછળ એમની ધર્મપત્નીનો હાથ રહેલો છે. અનુભૂતિબેન, મારી વાત સાચી હશે તો. એવા બેન ઇન્દુબેને હરીશભાઈને આગે કદમમાં બહુ સાથ આપ્યો છે. તો આ બંને વ્યક્તિઓનું હાર્દિક સન્માન કરીશું. સન્માન કરવા માટે હું રમાબેનને વિનંતી કરીશ કે ઇન્દુબેનનું હાર્દિક સન્માન કરશે. હરીશભાઈનું હાર્દિક સન્માન કરશે. બંને જોડાઓ કેવા સુંદર દેખાય છે. પેલા કોઈ કવિએ તો કહ્યું છે, કેટલાક સારસ્વત બેઠા હોય ત્યારે મારે સંભાળીને બોલવું પડે, અહો કેવું સુખી જોડું કરતા એ નિર્મ્યું દિશે. આ બંને જોડાઓને અમે આ સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આભાર. અને પાકીટ ખોસ્યું છે તો મને તો બંદૂકની અસર વર્તાય, ક્યાંક છોડી ન દેતા. હસી મજાક કરી શકાય એવો આત્મીય વ્યક્તિ છે. એમણે પોતાના હોદ્દાનું ક્યારેય અભિમાન નથી રાખ્યું. જિલ્લા બક્ષી પંચના મંત્રી તરીકે હાલ કાર્યરત છે.
તેમનું સાઈ મોટર્સ વ્યવસાય સાથે એમનો પરિવાર સંકળાયેલો છે. સમાજના કોઈ પણ કાર્યમાં ગોવિંદભાઈનો સહકાર ન હોય એવું ક્યારેય બન્યું નથી. મેં તો એમને દરેક કાર્યક્રમમાં હાજરા હજુર જોયા છે. તો એવી વ્યક્તિ વિશેષનું અભિવાદન કરવા માટે વસંતભાઈ પારેખ, ભલે ઉંમર એની પાસઠ વર્ષ લાગતી હોય પણ એ આડત્રીસ વર્ષના યુવાન જેવું કામ કરતા રહેલા છે. તો મોટા નવ ગામ જૂથના તમામ કાર્યકરોને અભિનંદન પાઠવીએ છીએ. કોઈ પણ કાર્યમાં રાત્રે બાર વાગે પણ દોડી જાય એવા વ્યક્તિ છે, તો એમનું હાર્દિક અભિવાદન. જે સભ્યો છે એમનું સન્માન પણ હરીશભાઈના વ્યક્તિગત રીતે પણ કરવામાં આવશે. બટન તડ તડ થઈ જાય છે, તો હાર્દિક સન્માન કરીએ છીએ. આ ગમત છે ભાઈ, અમારો નાનો ભાઈ છે એટલે ગમત કરવાની અમને છૂટ મળી છે, ધારીને અમે આવું કામ કરીએ છીએ. અમારા હરીશ કહ્યું હોત તો કદાચ એ કામ થઈ ગયું હોત, પણ પછી ક્યારેક. હરીશભાઈ પણ એમનું હાર્દિક સન્માન કરે છે. પ્રમુખ સરાય દ્વારા મેં બે હજાર નવથી આ ટ્રસ્ટની અંદર પ્રમુખ તરીકે કાર્યરત છે અને એમનો સ્વભાવ અને એમની કાર્યશૈલી, બધાને સાથે રાખીને કામ કરવું અને વિકાસ કરવો, તે હું કેટલુંક ઓળખી કાઢું છું કે ભાઈ શ્રી કમલેશભાઈ જે રીતે એમના મુખ ઉપર તેજસ્વીતા આભા દેખાય છે, કાર્યરત છે અને પરિશ્રમી વ્યક્તિ છે. હવે આપી છે, સમયનો પણ એમણે ખ્યાલ કર્યા વગર આ ટેસ્ટિંગ માટેનું છે, એટલે ખબર પડી જાય કે આ કાર્ય
બધા ખુશ થઈ ગયા છે.
કઈ અપેક્ષા છે મારા તરફથી તો મારા વખાણ કરો છો. જબરનું હાર્દિક અભિવાદન કરશે.
માતા મંદિરમાં અહીં જે બધા ભેગા થયા છે
આમ ઊંચું રાખવાનું,
બધા ભેગા રહે અને બધા ભેગા આવે અને આખો સમૂહ સમાજ આપણો ભેગો થાય એવી બધાને નમ્ર વિનંતી છે. અને આપણો વાડીનો ઉપયોગ કરે અને સમાજનો વિકાસ કરે, જોડે જોડે આપણે જ્ઞાતિનો બી વિકાસ થાય એવું બધાનો દર્શન કરવા આવે અને ના આવે તો રવિવારે બી આવે, અઠવાડિયામાં એક વાર બી આવે. અને એવું બધાને નમ્ર વિનંતી છે કે બધા બી આવો.
જેટલા મહેમાનોને આવકાર્યા છે એ દરેક મહેમાનો અહીંયા હાજર છે અને એ આનંદની વાત છે. ઉત્તરોત્તર આનાથી બી ડબલ આપણા આમંત્રિત મહેમાનો આવે.
ખચાખચ ભરાઈ ગયો.
હા, સખત ભરાઈ જવું, ખુરશીઓ વધારાની મૂકવી પડી છે આપણે. હા, એ વખતો વખત આ રીતનો કાર્યક્રમ સુંદર થાય.
ધીરુભાઈ આપણા સમાજના એક છે. કલ્પેશભાઈ એમનું હાર્દિક સન્માન કરશે. હરીશભાઈ સાલ ઓઢાડીને એમનું સન્માન કરશે. અને બહુ જોશથી કામ કરતો રહેલો વ્યક્તિ એટલે દર્શન પારેખ. ખૂબ સારો શિક્ષક છે, આચાર્ય પણ છે, શાળાની અંદર વિવિધ પ્રવૃત્તિઓમાં અગ્રેસર છે અને સંપન્ન વ્યક્તિ છે. એના સ્વપ્નો બહુ છે. આયખાના ખોબલામાં ઈચ્છાઓ કંઈક પૂરી થાય, થોડીને રહી જાય કંઈક. ઉભા રહો, ઉભા રહો, જમવાનો હજુ વાર છે. આ સાલ આ લોકો, આ બિપિનભાઈ બહુ રાજકારણી માણસ છે, આ પોલિટિશિયનો છે, હા, જોરદાર મોટા પોલિટિશિયન. ગોરધનભાઈ, હા, પાંચસો રૂપિયા દંડ છે, એટલે દંડ ન દરેક વખતે મારે દુષ્યંતભાઈ સન્માન કરો.
સંતરામ મહારાજની અખંડ જ્યોતના આશીર્વાદ, જગત જનની જગદંબા માં લીંબચ ધામમાં આજે આપણે બધા ભેગા થયા છે. મિત્રો, હવે આટલું બધું મારા પહેલો તો હૃદયમાં તમે મને રાખો, ખૂબ ખૂબ આભાર. મિત્રો, જેને જે આપે ટુકડો, જે આપે ટુકડો એનો પ્રભુ છે ટુકડો. તો આજના આજના ભોજનના દાતા સન્માનીય પરિવારનો આપણે પહેલા બધા આભાર માનીશું. મંચસ્થ પર વિરાજમાન શ્રદ્ધેય શ્રદ્ધેય તમામ વડીલ, ખૂબ ઉંમરલાયક વડીલ, તેમના આપણે આશીર્વાદ લઈએ અને એમની પ્રાર્થના સાથે ખૂબ આગળ વધે એવી પ્રાર્થના. તમામ મંચસ્થ મહાનુભાવોનો આભાર. અને અમે અહીં બેઠા છે ને, અમારી કરતા તમારી સંખ્યા વધારે છે એટલે તમારો પહેલો આભાર. કેમ કે અમે ચાર રહીએ નહીં, બે હોય મજા આવે નહીં.
આ બધા એટલા માટે ઊભા છે કે તમે ક્યાંય ભાગીને ના જાઓ.
ના ના ના, આ તો હૃદય સમ્રાટ જ મારા મિત્રો. અત્યારના યુગમાં તમે જુઓ કે બહાર રેસ્ટોરન્ટો અને બધું બહુ જાત જાતનું બહાર વધી રહ્યું છે. તમે મિત્રો બધા બહાર બહુ નીકળી રહ્યા છે, કેમ કે બધા છે ને, જે માણસ દુખી હોય ને પૈસા બહુ ખર્ચે બહાર હોધવા. હોટલો કેમ વધારે ચાલે છે કે ઘરનું દુખી બહુ છે બધા. તમને એવું લાગે કે મોંઘવારી મોંઘવારી કશું લાગતું નહીં, પણ દુખી થઈ રહ્યા છે. તો દુખી થવાનું કારણ શું કે બધા નાનો પરિવાર નાનું નાનું વિચારી રહ્યા છે. ભેગા થવાનું રાખો. ફક્ત ને ફક્ત દર રવિવારે તમારા ઘેર જેટલી ખીચડી વપરાતી હોય ને બટાકા પૌવા, પણ પોતાના હગા ભાઈ બહેનના ઘેર જવાનું રાખો ને તો પડી બેસી જવાનું, ખાવાનું રાખો.
એક દાડ તમે એને ઘેર ખાજો, એક દાડ તમારે ઘેર એને ખવડાવજો. સાહેબ, તમારું દુઃખ અડધું થઈ જશે. આ છોકરીને હુવાવડ કે ખાટલે આવે ને, કોઈ તો દવાખાનામાં દાખલ થાય ને તો ટિફિન હાલવાય કોઈ જોડે અત્યારે જતું નહીં. આ કેટરિંગ કમ વધ્યા કે રાતે આપણે રવડે ભજીયા ખાતા હતા બધા, હવે બધું બંધ થવા માંડ્યું. તો મિત્રો, આ બધું પાછું શરૂ કરવું છે, ભલે કેટરિંગ ના લે પણ ભેગા થવાનું રાખો. અને આપણા નડિયાદમાં એક ખરેખર એકદમ શ્રદ્ધાનું પ્રતીક આ સરસ મજાનું મંદિર. જો મિત્રો, આ ટીમ જેમ આપણા ભારતની મિસાઇલો છે ને, બ્રહ્મોસ, પૃથ્વી, એમ આ બિપિનભાઈની મિસાઇલ અને એમની ટીમ જો મિત્રો, કલ્પેશભાઈ, રૂપેનભાઈ. સાહેબ, રાત્રે અગિયાર વાગે ફોન આવ્યો બિપિન કાકાને, કામ હતું. પછી અમારી બેન વાત થઈ તો મેં કીધું કાકા કશું કોમ હોય કહું, તો કે મારી ટીમ અહીં બેઠી છે. મેં તો મને અગિયારમાં ની બહાર ના મોકલતા, અંદર રાખજો. એટલે મિત્રો, આમના આવા વ્યક્તિઓ જોડે આપણે એક એક રવિવાર મહિને એક પૂનમ, એક અમાસ, એક અગિયારસ કંઈક ભરવાની રાખો, ભેગા થશો એટલે ખૂબ સારા વિચારો આવશે. ભેગા થવાથી ઘણા દુઃખ, કોઈ ડિસ્પ્રિન પેન કિલર નહીં લેવી પડે, એટલી વિનંતી છે. અને આ સમયની નજાકત જોઈએ એટલે એક જ વાત પેલું ફરીથી કહું છું કે ભયુબીન હોય ને પ્રીત, સુંદરકાંડમાં વાત છે કે ડર વગર પ્રેમ ના થાય, તો જ્યાં જરૂર થાય ડર બી બતાડજો. એટલે સુંદરકાંડમાં એક વાક્ય છે. એટલે આનંદથી આ સમયની નજાકત જોઈ અને હું મારી વાણીને વિરામ આપું છું. આપણી જોડે.
હા, તો અમારી તસવીર એવી છાપી નાખજો કે બીજા બધા ઝાંખા લાગે. ધન્યવાદ.
રહેલ આ સત્તરમો પાટોત્સવમાં ઉપસ્થિત મારા વાલા જ્ઞાતિજનો, મંચસ્થ મારા વડીલો, સર્વનો ખૂબ ખૂબ આભાર. આપણી જ્ઞાતિમાં જો એકતા, ભાઈ શ્રી મહેશભાઈ બહુ ખૂબ ખૂબ વાત કરી છે, એટલે હવે એ પણ નહીં જતા. પચીસ એક છવ્વીસના રોજ આપણી જ્ઞાતિનું સમૂહ લગ્ન એ પણ માં લીંબચના ધામમાં બાંધણી ચોકડી મુકામે યોજાઈ રહ્યું છે, ત્યારે આપ સર્વે જ્ઞાતિજનોને આવવા માટે અમારું હાર્દિક આમંત્રણ છે. આપણા સમાજની દીકરીઓનું પ્રસંગ હોય તો અમારી ટીમ ખરેખર, મેં હમણાં જ વોટ્સઅપ ખોલ્યું અને અમારી ટીમમાં પ્રકાશભાઈ, શૈલેષભાઈ, રીતેશભાઈ, અક્ષયભાઈએ ખૂબ જ મહેનત કરી છે અને સારામાં સારું યોગદાન પણ લાવ્યા છે. તો અમારો એક ખૂબ આનંદ અને અમારી ટીમને ખૂબ સહયોગ કરશો એવી મા લીંબચને પ્રાર્થના. જય લીંબચ.
શ્રી ગુણવંતભાઈ દ્વારા આ સમગ્ર સભાનું ઉદ્ઘોષણ કરવામાં આવ્યું તથા મહેશભાઈથી જે તેજાબી વાણીથી આપણે આપણા સમાજને ઉજાગર કરવા માટે જે પ્રોત્સાહન પ્રોત્સાહન આપ્યું તે બદલ તેમનો આભાર માનું છું. આજના ગુણવંતભાઈનું હાર્દિક અભિવાદન કરે.
ટ્રસ્ટ આ સત્તરમો પાટોત્સવ ઉજવ્યો અને આજના મુખ્ય ભોજનદાતા શ્રી આપણે હરીશભાઈ એમ પારેખ તથા તેમના પરિવારનો પણ શ્રી લીંબચ માતા મંદિર ટ્રસ્ટ આભાર માને છે. સમગ્ર મંચસ્થ બિરાજમાન જુદી જુદી સંસ્થાઓના પ્રમુખ, આમંત્રિત મહેમાનો તથા આપણા સમાજના જે દાતાઓ છે તેમનો પણ શ્રી લીંબચ માતા મંદિર ટ્રસ્ટ હાર્દિક આભાર માને છે.